હું Natwarlal Bhalala, ગામ moviya, તાલુકો ગોંડલ, ફાઉન્ડર ઓફ એસપી સ્પ્રેયર. મારા નંબર 9978914281 અને બીજો છે 8866511428. અત્યારે મારી સાથે છે લાલપુર, જામનગર જિલ્લાના લાલપુર ગામથી દેવેન્દ્રસિંહ. દેવેન્દ્રસિંહ ગઈ સાલ મારો એક પંપ લઈ ગયા હતા, 500 લીટરવાળો લઈ ગયા હતા ને, બરાબર.
હા, 500 લીટર.
અને આ સાલ આ પાછો એક જ વળીએ બીજો પંપ.
બીજો ભાવ.
હવે લગભગ હું માનું ત્યાં સુધી આપણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આ ગઈ સાલથી ખેતીમાં આ ટ્રેક્ટર માઉન્ટેન sprayerpump વાપરવાના ચાલુ થયા. એટલે સૌરાષ્ટ્રમાં હજી કેટલાય ગામ એવા છે કે જ્યાં આવા પંપ જ નથી.
બરાબર.
પણ તમે એક એવી વ્યક્તિ આ સૌરાષ્ટ્રમાં છો, ખાસ કરીને ભાવનગર, સોમનાથ, અમરેલી, રાજકોટ, પોરબંદર અને જામનગર જિલ્લો, આપણા આટલા જિલ્લા રહ્યા એમાં હજી ટ્રેક્ટર માઉન્ટેન સ્પ્રેયર પંપનું ચલણ વધ્યું છે. કદાચ આ 6 જિલ્લામાં તમે એક એવા છો કે એક વાડીએ બે પંપ, આ બીજો પંપ જાય છે.
બરાબર.
હવે તમે જેમ ગઈ સાલ મારો પંપ લીધો હતો એના વિશે મારે તમને પૂછવું નથી, કારણ કે તમને એ પંપથી તમે સેટિસ્ફાઈડ હશો મારા પંપથી, તો જ તમે આ બીજો પંપ મારી પાસે લેવા આવ્યો હોય. હવે આ પંપની ખાસિયત, ખાસ તો આ ચર્ચા એ કરવાની છે કે આ પંપમાં શું વિશિષ્ટતા છે અને આ પંપ તમે શેના માટે લીધો છે. તમારે માત્ર કપાસના વાવેતર માટે જ આ લીધો છે, બાકી તો 500 લીટરવાળો નળીવાળો જે તમારી પાસે છે એ તમે બીજા ક્રોપમાં યુઝ કરો છો.
માટે છે. હા.
હવે આ પંપને આ જે બૂમ છે, આ 18 ફૂટની બૂમ છે, એને ઊંચા નીચી કરવા માટે અહીંયા સિસ્ટમ આપેલી છે. આ બાજુ આવતા રહ્યો નીવભાઈ, કરો તો આને ઊંચા નીચી. એટલે ડ્રાઈવર સીટે બેઠા બેઠા આ જેટલી ઊંચી કરવી હોય એટલી ઊંચી કરી શકે અને પાછી જેટલી નીચી લેવી હોય છેક જવા દ્યો, બસ કાંઈ વાંધો નહીં, લઈ લ્યો નીચે. એટલે ડ્રાઈવર ઓપરેટેડ આ છે. પછી શેઢે વાળવું હોય તો અહીંથી ડ્રાઈવર જ કરી શકે. જે જે સાઈડ વાળવી હોય એ સાઈડનો આ ડ્રાઈવર આ વાળી લે, ટ્રેક્ટર પાછું વળી જાય એટલે પાછું મૂકે એટલે પાછું સીધું થઈ જાય એની રીતે. આ થઈ આની સિસ્ટમ. હવે આ કેવી રીતે કામ કરશે,
હમ.
ચાલુ કરો ટ્રેક્ટર. આ તમારે, તમે મને જે તમે ઓર્ડર આપ્યો તો એ 60ના ડિસ્ટન્સથી તમારે કપાસ છે.
હા, 60નો.
એટલે આ જે સેન્ટર રહ્યો ને એનાથી 30 ઇંચ આ નોઝલ છે ને 30 ઇંચ આ, એટલે આ બે લાઈન આ અને એક લાઈન બીજી, એટલે ટોટલ તમારી બે સાઈડ બબે લાઈન લેવાશે આ ટ્રેક્ટરથી.
ના, 30. હા.
બે સાઈડ આ અને બે સાઈડ આ, એટલે 4 લાઈન આવી રીતે લેવાશે. હા, અત્યારે જ્યાં સુધી તમારો કપાસ નાનો હોય ત્યાં સુધી જો આ તમારી 4 લાઈન લેવાય છે.
હા, આ ચાર લાઈન, બરાબર.
હવે તમારો કપાસ મોટો થઈ જાય તો અહીંયા સાઈડમાં મેં આ નોઝલ આપેલી છે.
હા હા.
આ એક લાઈન ઉપર 3 ફુવારા જશે, એટલે તમારી ચારે ચાર લાઈન આ બધી ખોલી નાખું.
બરાબર બરાબર
આ કપાસની લાઈન ઉપર પૂરો ફોર્સ મળશે.
બરાબર.
પછી આ મૂવમેન્ટ વાળી છે, આ તમારે નીચે જેટલી કરવી હોય, આ જે સાઈડની રહીને એ મૂવમેન્ટ વાળી છે.
હા, જેટલું રાખવું હોય એટલું.
અને આ નોઝલ તમને વધારાની આપી છે. માનો કે તમારે કોઈ ખડની દવા છાંટવી હોય તો તમે આ ચાલુ કરી દો, એવું જ ઓલી સાઈડ એક વધારાની છે, એટલે આખે આખો પટ્ટો લેવાઈ જાય.
હા, બરાબર
બસ બંધ કરી દો. આ મિનિટે 80 લીટરનો પંપ છે, આમાં ફિલ્ટર સિસ્ટમ છે, મિક્સર સિસ્ટમ છે અને 200 લીટરની ટેન્ક છે.
બરાબર.
એટલે આ તમારો ઓર્ડર 200 લીટરનો હતો, પણ સેમ આ જ બૂમ 200 લીટર, 300 લીટર કે 500 લીટર જે રીતે કરવું હોય એ રીતે થઈ જાય. અને વચ્ચે ટ્રેક્ટર ચાલે. અને કોઈને માનો કે પેલા ટ્રેક્ટર ઊંચા કરે છે અને વચ્ચે લાઈન રાખવી હોય તો 5 લાઈનનું થઈ જાય.
હા
ટ્રેક્ટર વચ્ચે રહીએ, એક લાઈન વચ્ચે રહીએ અને બે સાઈડ બબે, એટલે 5 લાઈન જાય અને 5 લાઈન આવે, એવું 10 લાઈનની આ બૂમ થઈ શકશે.
હા, લાઈન.
અને તમારી જરૂરિયાત હતી 4 લાઈનની, તો તમારે શું થશે કે તમારે 4 લાઈન જશે અને 4 આવશે, એટલે તમે એક ઉથલ વળીને આવશો એટલે તમારી 8 લાઈન લેવાશે.
બરાબર.
આ રીતનો આ પંપ બનાવ્યો છે. એટલે ઘણાને કસ્ટમરના ફોન આવતા હતા કે તમે એક આ ટાઈપનો પંપ તૈયાર કરો, એકલો માણસ ચલાવી શકે, આમાં બીજા કોઈની જરૂર નથી, એક જ ડ્રાઈવર આખે આખું જેટલો દવા છાંટવી હોય એટલો ચલાવી શકે. તમારો ઓર્ડર આવ્યા પછી મને અનેકના ફોન આવ્યા, મેં કીધું આ પંપ તૈયાર થાય છે તમને કહું. એટલે ખાસ તો વિડીયો બનાવવાનો હેતુ એ છે કે જે લોકોને આવી રીતે 4 લાઇનનો અથવા 5 લાઇનનો સિંગલ પર્સન એક જ માણસ ચલાવી શકે એવો આ પંપ બનાવ્યો છે. હવે તમને આ પંપની આજે ડિલિવરી આપું છું અને બાકી અવનવા મોડલ તો બનાવવા એ મારી ખાસિયત છે, અને હજી કંઈ પણ નવા મોડલ બનશે ત્યારે ફરીથી વિડીયો મૂકીશ. ત્યાં સુધી આભાર, thank you.